મોટા ભાઈ,
હા ભાઈ.
કોરોના આવ્યો ને એ ઘણાને કેવી તકલીફો પડી ગઈ.
હા,
હું મને ખુદને તકલીફ પડી ગઈ.
બહુ પડી ગઈ.
કયો શું કરીએ હવે?
કોરોનામાં બહુ તકલીફ પડી ગઈ.
બહુ તકલીફ એટલે જોર તકલીફ પડી છે. પણ હવે જો ઘણા મરીએ છે બાપડા, ઘણાને કોમે કોઈ નહોતું મળતું તો એ પણ હું 3 મહિના તો મું કાઢ્યા ને એવા તો કોઈને નહીં કાઢ્યા ભાઈ.
બધું બંધ હતું તો અહીં મળે. 3 મહિના સુધી બંધ જ રહ્યું બધું.
હવે શું કહેવાનું, બહુ તકલીફો પડી બહુ. આટલો રસ્તો તો આપણે તમારે જહુમાન મંદિરે જાઓ પાહો.
હોવા ભાઈ,
હા, તમે જહુમાન મંદિરે જો. મારે તો જો મારે તો જહુમાન મારે કોઈ લેણું થ નહીં, એટલે હું કદી માતાઓને માનતો નહીં. તમે મોટા ભાઈ હો, તમે મોનો, તમે મોને એમને મોને. આમ આ તમારે આ જહુ માતા શું કોમ કર્યું?
એ તો એનો સમય આવે એટલે બધું માતા કોમ કરે ભાઈ.
છોકરો ગોડો. હા, તો પછી તમારે જહુ માતાને કે ને કે છોકરો હાજો કરી નાખે.
સમય આબા દો. હા, આ જહુ માતાએ કોરોનામાં કેટલા જણોને બચાયા ખબર છે તમને?
કેટલો જણો બચાયા?
ઢગલો માણસોને બચાયા.
હા ભાઈ, તમે આશા રાખો જહુ માતા ઉપર.
એ માના પ્રતાપે ભાઈ. અમે તો રાખીએ ભાઈ.
મારતા બસ મને તો હું મોટા ભાઈ લ્યો તમારું મંદિર આવી ગયું.
હા ભાઈ,
ચાલો તાર હું જઉં, મારે દૂર કોમ. બરોબર.
ભાઈ પણ દર્શન તો કરતો જા
હા, હું દર્શન કર્યા. મારે તો ઘેર મારા ખેતરમાં કોમ.
ભાઈ, દર્શન કર માનો.
તમે કરો દર્શન.
હે મારી માં જહુ, જય મારી માં જહુ, જય મારી જહુ. મારો ભાઈ નેનો માનતો નહીં, માં એને પરદા નહીં, માં એને થોડી બુદ્ધિ હાલ માં. અને મારો છોકરો ગોડો છે, મારી દયા કર મારી માં. બરાબર.
અલે રોડ આબાદ.
બટી આ શું કર્યું તું?
બાપા, કચરો નાખું.
અને તને સાયકલ આલી તો જઈ?
એ બાપા, એક્સિડન્ટ થઈ ગયું.
હા, આ બે માતાજી માં બે દર્શન કર.
એક્સિડન્ટ થઈ ગયું.
અને એમ કરાય દર્શન, આમ બેહીન દર્શન કર. હા, બધી રખડ રખડ ચો કરે તું? બે તાણા.
બાપા તો રખડું હો. હું તો આ બાજુ ગયો તો.
તું હવારો ને ઘેરથી નીકળી ગયો, ચો રખડતો તો?
આ પેન ગોમ તરફ ગયો.
ગોમ તરફ ગયો તો?
ઓવા.
અને ખાઈને આવ્યો?
ના, ખાવાનું.
હા, જાય ઘેર જઈને ખાઈ લે હેઠ.
બાપા, ખાવાનું બનાવ્યું?
ઓવો બનાવ્યો જો.
હા.
ખાઈ લેજે.
ઘણા દાડે ચોરી કરી નહીં ને એક કાકો આવો અમો રોડ પર, યુવાની એક્ટિવા હારી દેખાય હો. આ એ કાકા, શું તો? હા.
આ ખેતરમાં જતો હતો.
તે ખેતરમાં પેલા ભાઈ બોલાયા હતા મને.
કયા ભાઈ?
આ વાયકર રહી.
ઓહો, ઈ ઓને જ બોલાયો મને લ્યો.
ઓહો, એક્ટિવા મેલીને જતા આવ પેલા હોય.
મને ઈવોને જ બોલાયો.
ઓહો ઓહો, જતા આવો, આટલો ઓટો મારતા આવો. આ બાજુ રે કાકા.
હા, એ બાજુમાં જ બોલાયો મને.
સ્ટેન્ડ કરો, સ્ટેન્ડ.
ચાવી ચાવી તો
ના, ઓય રાખો, ઓય રાખો. હું આટલા હો. ટેન્શન ના લેતા, હું જ છું આટલા.
જોજો હો.
હા હા ના, હું બી આવું, હું બી આવું.
બેહો ને.
હા, જતા એવું?
મેં હમણાં જ સોળાઈએ ન કર. ઓહો.
હા, જતા જતા તો.
શેડો.
કાકો હું શીખવાડે મને.
મારું આ ભાઈ, આ એક્ટિવા વાળો કોઈ ભાઈ હોમો મળ્યો?
ઓ ભાઈ, ઓ એ જો ગાય ઘા આગળ.
એ એક્ટિવા મારું હતું.
અલ્યા બુડા, હું યાર તારો ઠેકોણા આવો ના આવો.
અરે ભાઈ, હું આગળ મેલ્યું તું મારું કે પેલા ભાઈ બોલાવે તો હું એ ભાઈ પાળ જ જતો હતો.
અલા એ તો આખા ગામનો ચોર હ બુડા, લોકોને બૂચ મારે હ.
હા?
તાણ.
લાખ રૂપિયાનો હમણાં જ લાવ્યો તો કયો.
આવો ને આવો ઠેકોણો બુડો તમારો.
એ પાઉ શેતર ગીરવા મેલી.
તાણ હવે હું કરવાનું કે? હા રેડો રોશની ઉભા થઈ જો.
મારું એક્ટિવા.
અલ્યા નવું આવશે, થઈ જાઓ ઉભા, એ તો પકડીએ પકડી હેડો.
અત્યારે તો એ વાળો જો લઈ ગયો ને હવે.
લઈ ગયો હોય તો તાણ શું કરીએ હવે?
મારે જવું પડશે, મારા મોટા ભાઈ પાસે જવું પડશે.
હારો ઘણા દાડા થયા વિદેશથી આવ્યો હું, પણ માં જહુની દયા થઈ, પણ મંદિર ભૂલો ગયો. હવે જોઉં આગળ રસ્તો મળે કે નહીં મળતો.
મારે તો બાઈક મારું એક્ટિવા તોડાઈ ગયું. મને જમ તમ તો મને જવા દે મારા મોટા ભાઈ પણ. હવે લે ભઈલું.
હા, મળીએ હો.
પેલો ભાઈ આવે ને તો કહેજે ખાલી મને ફોન નંબર લઈ ને મારો.
હા હા, એટલે મને દેખાય તો લે, મારો નંબર નાખી દઉં તારામાં. લે, મારો નંબર નાખી દીધો હો. હું ફોન કરે તને.
હા હા.
એ હારું.
એ હારું. તમ ભાઈ ભાઈ ઉભા તમે?
એટલે આ ભાઈ ઓળખીતા લાગે.
ભયા.
હા.
આપણે જહુમાનું મંદિર જોઉં છું, જવું છું, બરાબર.
જહુમાન મંદિર?
હા.
પેલું
વિદેશથી આવ્યો હું, બરાબર, અને આ રસ્તો નવો બન્યો, સારું, ઘણા દાડા થયા આયે.
હા.
પણ મંદિરે જવું હોય, તમે જોયું તો કયો ભાઈ.
જહુમાનો મંદિર તો એક ઢગલો હું, પણ એક પેપર હે ને, પેપર નેચર હે મંદિર, બરાબર. હવે તમારે ક્યાં મંદિર જાવ? અને ભલા આદમી, હવે તમને શું કહેવું, માતાઓ બાતાઓ ના માનવાનું હોય, જહુમામાં કશામે માનવાનું ના હોય. એ મારે એક્ટિવા હાલ ચોળાઈ ગયું હાલ.
અલ્યા ભાઈ,
હું માનતો જ નહીં માતાઓને, ભુવાને હું માનતો જ નહીં.
હું હાલ પોતે 10 વર્ષે આવું બરાબર વિદેશથી, તો એ માતાની મારો લહેર છે બરાબર.
હા, એ તો તમે કમોણે હશો.
પણ હું આ જીવનના દર્શન કર્યા વગર નહીં જવાનું બરાબર.
હા,
અને મારે માતાની એટલી મહેર તમે ભૂલો હજુ એ માતાની બહુ દયા હ.
કેવી મેં
આજ 10 વર્ષે હું આવું અને માતાએ મને આજ વિદેશ મોકલ્યો હતો અને માતા પરવાને હું આજે હેઠતા આવ્યો.
એટલે આ ભાઈ મારો મોટો ભાઈ રહ્યો ને, આખી જિંદગી બસ સેવામાં જ પડ્યો, તો એ છોકરો ગોડો. લે એટલે માતામાં સત હોય તો ગોડો છોકરો હાથો ના કરી દે.
તમે મોન છો ને માતાની એટલી દયા હ. ચલો જવું માં મોકલો.
લે હેડો, તમારે જહુમાં આવી જવું ને? લે હેડો. હા હા હેડો. આ આવ્યું ને, આ જહુમાન મંદિર આવ્યું. માં ભાઈ બેહ્યો જશે મોટો. જો આ બે, હા જો
અરે ભુવાજી,
જો
પણ તમે ચો જવા બેહો?
માં હું તો જઉં ને, મારે તો જવું પોલીસ ચોકી.
અરે બેહો, 5 મિનિટ તો બેહો. બેહો બેહો એ તો બેહો, આ બાજુ આવો.
ના હું તો આટલો બે.
હે મા દયાળુ રક્ષા કરી. અલે અહીં બેઠો તું હજુ આટલો મોટો સોયો પડ્યો હોય, તું કન તડકા બેઠો.
ના હું હોય બરાબર હું.
અરે બે સોયો બે.
ના ના
અરે માતાનો મઢ મેલે નહીં બે, તને શરમ આવે?
ના ના હું હોય બરાબર.
બે હોય,
ના બરાબર. ભાઈ
બે બે ભાઈ
બે ભાઈ બે.
એક વાત કેવી દુઃખની ઓય, આ બાજુ આવીને માર ભાઈ,
મઢ અમારો હોય છે બે
પણ તું આય કે માતાજી જોડી? તું આય. બે બે.
બે.
હું આ બાજુ બે
પણ હોય બે કે.
ના એ આટલો બેહું.
ભાઈ તમારી કોઈ ઓળખોણ ના પડે.
ભુવાજી, આજથી 10 વર્ષ પહેલા તમે મને બાધા આલી હતી વિદેશ જવા માટે, યાદ હોય તો.
બરાબર. હમ
અને આજે 10 વર્ષ પછી હું ડાયરેક્ટ ઘરે આવ્યો, જો પ્લેનમાં ઉતર્યો, મારી ગાડી ઘેર મૂકીને અને હેડતો એક ભાઈના વરણે હું આજના મંદિરે પહોંચ્યો અને આ બેઠો બરાબર.
હમ એવું
મુય બતાવ્યું મંદિર તો
તો તું તો દર્શન કરતો નહીં.
એ મારે મનની મરજી ના કરવા ના કરો. આ માતા મારું કામ કરે,
બધું કરશે તું બે હાથે જોઈને પજે લાગ.
હું મોનું જ નહીં.
હજુ આ ભાઈના પર
તમે તમારા તમે દર્શન કર્યા તો લેણા, હું તો જઉં.
આ ભાઈના
મને આવી બધી વાતો કરી ને મને ઓયલી બેહારવાનો. હું તો હેડ્યો.
ભાઈ તારું અભિમાન છે, તને ખબર પડશે પછી.
એ હોર્યો અભિમાન, હું તો હેડ્યો.
હજુ આના પરચા આડ્યા નહીં. અલે બેહકો ભાઈ પાહો.
ના મારે તો જવું.
ભાઈ બેસ, માતાજીનો હમું બેસ, તું બેસ.
ઓય બેહું.
ઓય બેસ, હોય માતાજી જોડી.
ચલો માતાજી જોડી મારું કોમ.
પણ તને ખબર છે કે બેસ માતાજી જોડી બેસ હોય.
હું કયો કયો
પજે લાગ માતાજી જોડી અમુક બે.
લાગ્યો હવે.
તને બહુ અભિમાન આવી ગયો નહીં?
મન તો કોઈ અભિમાન નહીં.
તો પછી?
હું આ બધું હું નહીં માનતો મોટા ભાઈ. જો મને ને આ બધું ગમતું જ નહીં. એવો માતાજી બરાબર મારી એક્ટિવા ચોરાઈ ગયું.
એ એક્ટિવા આવશે, બધું આવશે. તું માતાજી જોડી બે હાથ જોડી પજે લાગ અને માતાજીને કે બધું તારું આવી જાય પાછું.
જે દાડા મારી એક્ટિવા આવે ને એ દાડા પજે લાગે.
સમજાવો ભાઈ તમારે.
તો ભુવાજી
નકર હું માનતો જ નહીં કોઈ વાતે. એક્ટિવા હાલ આવી જાય ને હાલ પજે લાગુ, તો હું નહીં લાગુ.
હવે તમારે હવે મારી બાધા ફરી બરાબર, થોડું આનું તમારા ભાઈનું જોઈ લ્યો.
આપણે એ પજે લાગે બેહ માતાજી જોડી શ્રદ્ધા રાખે તો બધું થાય ને.
ના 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 ના, મારે શ્રદ્ધા રાખવી જ નહીં.
જો ભાઈ માથે મોટું કોઈ નહીં.
મારે શ્રદ્ધા રાખ, એક્ટિવા આવી જાય હાલ.
પણ તું શ્રદ્ધા રાખ, તારા મનોમનથી બધું થઈ જશે તારું. અને અભિમાન ના કરે તું.
જો ભાઈ
ના, હું જવું.
તમારો ભાઈ તો બહુ અભિમાન વાળો હો.
બહુ ભાઈ તો માતાજીનું બધું અભિમાન ઉતારશે એને.
વાત તો તમારી સાચી હે. હે વાહ. જો ભુવાજી, હાલ તો હું વિદેશથી આવ્યો, બહુ ઉતાવળમાં હતો.
હા બોલો ભાઈ. બરાબર,
મારે ખાલી માના દર્શન કરવા હતા, બરાબર. હવે મારો અને માતાના જે આપણે ફૂલની ફૂલની પકડી જે મારે દોન કરવું હોય, હું આજ હોજી આવીને સુખ શાંતિ આવીને કરી જાય, બરાબર.
કશો વાંધો નહીં ભાઈ હો. હા જાઓ, હા જાઓ ભાઈ.
છે કે માની દયા આપણા પર બહુ હોય, બરાબર. ચલો, એ મા દયા.
હા જય માતાજી, જય માતાજી.
ચલો.
હા હો ભાઈ, જય માતા,
હે માતા, હે માં જવું, તારી દયા તો બહુ છે. એટલે કાળિયા, બરોબર બરોબર.
કોમ છો જ્યાદા મોટા ભાઈ?
આ જહુમાના મંદિરે જતો તો બહુ
જૌમાના મંદિરે એ ઘેર આપવું નહીં? કઈ ખેતરમાં જવું હે?
આપણે તો હાલ તો હું ઘેર સામાન મૂકીને આવ્યો, બરાબર.
હા તે લેડો ખેતરમાં.
ના, આપણે ઘેર જ જઈએ પેલા.
ના ના, ખેતરમાં જઈએ હેડો.
અલ્યા
ખેતરમાં હેડો, ખેતરમાં લેડો. બેજો.
એ બહુ થઈ ગયું.
જવું?
હવે હેડો.
હા લેડો તાન. હો
હા
મંદિરે જવાનું કહેતા હતા ને?
મને તું આ છિયા રસ્તા લઈને આવ્યો બે, નકર ને મારા રોડ આવે ને.
આ રોડ પર જ આવે. ઓવા રહ્યો ને રહ્યું, જોઈ લ્યો.
હા એમ.
અને આ નજીક જ પડે આપણો, અને આપણું ક્ષેત્ર બાજુમાં જ છે.
ઓહો, ચમ કે હું હજુ આ હું મારું 10 વર્ષે આવ્યો ને પાછો મને ભૂલો ના પાડતો.
ના ના, આપણું ક્ષેત્ર આ જ છે, એટલે આ રહ્યો જ રોડ, જોઈ લ્યો.
આવી અરે વાત તો સાચી તારી.
આ રહ્યો જ, જોઈ લ્યો, આ રહ્યો જ.
હા જા ને મંદિરે આવું નહીં તારા?
ના લેહડો તાન.
એ માતાની એટલી દયા હે ને હારું, આ 10 વર્ષે આવ્યો ને તો એની લીલા લહેર જ છે, બોલો.
હા એવું
તો
જય માતા.
આર્ય મંદિર ક્યાં હતા?
જય.
હા, આર્ય મંદિર.
વાહ વાહ વાહ, હારી મોટા ભાઈ.
હા જી.
શું ભુવાજી?
આવો આવો ભાઈ, આવો આવો.
આવો.
શું સમજી ગયો?
તમે એમ બંધ કરીને ઘેર જવાનું કરતો હતો ભાઈ.
ના ના, મારો હોજનો બદાન નતો કે મારે ફૂલની ફૂલની પોકડી દોન કરવું હ.
હા હા, તો બેહો તા.
આ તો એ ખોલો દરવાજો, ખોલો માનો.
જય મારી મા જહો, જય મારી મા.
એ મોટા ભાઈ બેહો.
હા, બે આવો, બે આવો.
બોલો ભાઈ.
જો આપણે સવારે આવ્યા હતા બરાબર, પણ સવાર હું ઉતાવળમાં હતો, પણ મેં કીધું કે હોજી અત્યારે ઘરના ભેગા થઈને આવ્યો હું. હવે શાંતિથી આપણે ફૂલની ફૂકરી માથા રે દોન કરવાનું છે બરાબર.
કશી વાત.
આ માતાજીના પારે મિલજો બરાબર.
મૂકો તમારા હાથે મૂકો. જય મારી મા. હે મા,
ચમ કે 10 વર્ષે આવ્યો, મારે જેટલું આલ્યું એટલું મેં મૂક્યું બરાબર.
બરાબર.
અને માની દયા છે
આવીને આવી દયા રાખજે મા.
બસ.
ખાઈ જાઓ પૈસા.
જય મારી મા.
હવની ચડતી રાખ.
મારી આ રીત વિડીયો બનાવી હો.
આજ તો મેર પડી ગયો પૈસાનો માર.
ઓય પજે લાગ માતા
હા હા,
બે હાથે લાગ ભાઈ.
હા
જય મા.
લે બુવાજી, હું રજા લઉં હો.
હા તાન, હા,
જય જય માતાજી.
જય માતાજી, જય મારી મા.
ઈ હું દાખલો મારો
જો મંદિર. ઓવા.
આજે 10 વર્ષે આવ્યો અને આપણે હોટલમાં જમવા રાખ્યો બરાબર.
હા, ના હોય
એટલે આપણે બધાને ઘેર જઈને અને હોટલમાં ડાયરેક્ટ ખાવા બરાબર.
એવું?
હવ અને તું હેડ ચાલ,
હા, પણ હું નહીં આવું, મારા ગામમાં થોડું કોમ હ.
પણ એ બધાને લઈ જવાના ઘેર.
પણ મારા કોમ હ થોડું.
હા જા તને
હા હા, તમે ખાઈ લેજો હો.
હો, અને હાચવીને ઘેર આવી જજો હજી
ના ના, હાચી ના જાય.
હો, અંધારું ના કરતો.
હા, ના ના, વાંધો નહીં હો.
હા
ઓન ઘેર મોકલી દેજે પેલા, મારો પેલો માલ લઈ આવું જઈને હો. લેડો તા મને જઈ દે, લઈ દે પેલો ભૂખ લઈ જાય ના કરતા.
હા, એ રખડેલ થઈ ગયો હવે. ઓના મારે ભેગું લઈ જવું પડશે વિદેશ, પણ હવે જોઈએ ઓના લક્ષણ કેવો હ. લેવા તા ને એને ખાવું હોય તો ખાય, ના ખાવું તો કોઈ નહીં. હું તો ઘરના લઈ જાઉં, ચમકો મારા હવે 10 વર્ષે આવ્યો એટલે કશો વાંધો નહીં. ચલો
આજ તો મજા પડી જાય. પૈસા પૈસા, પેલા મંદિરમાં પૈસા પડ્યા. મંદિર આવી ગયું, પૈસા લઈ લેવાના આમાં આપણે રાજી.
આવજો, પેલો ગોડો બી કઈ ના દે. હા, એને શું ખબર પડવાની છે આપણે પૈસા લેવાના એમાં. જોતું નહીં આ બાર નક કોઈને લીધા જ નહીં ને. હા, એમને એમ જ પડી જાય. મોટા ભાઈએ મિલ્યા ને, લઈ જ લેવાનું. જોતો નહીં, જોતો નહીં આ બાજુ, જોતો નહીં. હું જાઉં તો અંદી.
મારા બાપાને કેવું પડશે, મંદિરમાં આ કોક લઈ ગયું. હા, ઘેર કહી આવ.
જય માતાજી ભાઈઓ, અમારા જો આવા વિડીયો ગમતા હોય તો વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ 64 Jogani Ofiicial વાળા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.